કરવી પડે.
હા
હા હા ગોબરાજી,
હા, ગોબરાજી કેવું છે કો?
હા આગેવાન, શાંતિ હ.
ચમ સુનમન થઈને દોડે જો, કઈ બોલતા નહીં ભલા મોણા.
એટલે ટેન્શનમાં ભલા મોણા નુકસાન નહીં આવ્યું મારે તો બધા એરંડા ફેલ ગયા હી.
હવે એમાં હાનું ટેન્શન?
ઓ પેલું નેચાળું ખેતર હતી રહ્યું.
ટેન્શન એટલે એવી રીતનું ટેન્શન હ કે હું ગટુજીને ટ્રેક્ટર લાવ્યો હતો, ખબર તમે મને ના પાડી કે હાલ મારે ટ્રેક્ટર નવરું નહીં, એટલે કે તમે બીજું ટ્રેક્ટર લાવજો.
હા બરોબર. હા
એટલે હું ગટુજીને ટ્રેક્ટર લાવ્યો અને એરંડા પહેરાયા અને વરસાદ આવ્યો ને ના આવ્યો તે બધા એરંડામાં તો બધું પાણી ભરાઈ ગયું ખેતરમાં.
હમ ઓવે. ઓહો, પાછા આયા લાગી હો હન.
બે અને પાછું એમાં થયું પૈસાનો મેં 2 દાડાનો વાયદો કર્યો હતો, તે 2 દાડા ઉપર 15 દાડા થયા.
બરોબર.
એટલે ગટુજી પૈસાની ઉઘરાણી કરી અને મેણો મારી કે તમે ગમે તે કરો કે વેચવા લાવવાનું અહીંથી લાવો કે મારા પૈસા પટાવો. એની મૂંઝવણમાં હું અને મારો આમ તો હાલવાનું જ હતા પૈસા, પણ મારે દવાખાનું આવી ગયું ને એટલે હું હાલે છું નહીં પૈસા.
હમ ઓવે ઓવે બરોબર. શેડું એ નહીં, શેડું બિચારો કરે તો કરે, હું ઉપરથી તકલીફો અને નેચાની તકલીફો બધી આવી ઘરની.
આવું થયું હ. કરો હું કહો. હા હા, આવું થઈને પડ્યું હ.
આ પૈસા લાવે ચોથી. અને આ વખત તો ઉનાળામાં આપણે બધું નુકસાન નતું થયું. પેલી બાજરી વાવી હતી ઉનાળું, આપણે કશું ભાડ્યું નહીં.
નુકસાન આવ્યું ઉનાળો
મારા બાજરી ભરાઈ ને 12 કોથરા બાજરી આવી, હું 12 કોથરા ભરાઈ એમાં 150 રૂપિયા ભાવની મણજી હું લેવાનું?
હા
બધી પલળી ને એમાં નુકસાન
પેલા માટે
એ નહીં, આ વખત તો
આપણે બહુ આવ્યું.
વાઢવાના મજૂરીના કશું ના ને રે, અને બાજરી ઊભું ઊભું કટર મરાવવું પડ્યું, વાઢવા દીધું નહીં.
ખેડૂતોને બધાને તકલીફ જ છે. કટર મરાવવું પડ્યો.
એટલે મારું કહેવું મથુજી ખબર હે કે ગટુજી મને અત્યારે અમે ખેતરમાં આવ્યા હતા.
હા
હાલ ખેતરમાં જોતો ને પેલા વિષ્ણુજીને બે હતા અને અમે ગપુજીને બે હતા.
હમ બરોબર.
એને કીધું કે પૈસા ગમે તે કરો, વેચવા લાવો ગમે તે કરીને કે મારા પૈસા હોય સુધી પૂરા કરજો તમે. એવું મારા મ્યાણા બ્યાણા બધું મારીને ગયા હેકણ.
ગોબરાજી અત્યારે તો કેવું ખબર, પૈસા અત્યારે કોઈના જોડે ના આવે. અત્યારે તો તકલીફ છે, ફૂલ બધાને તકલીફ હોય.
પણ ગટુજીને કે સમજવું પડે કોઈ.
ટ્રેક્ટર વાળાને થોડું સમજવું પડે.
હા
અમારે મારા જોડે કેટલા ગરાકી ટ્રેક્ટરના, પણ હું કદી ફોર્સ કરતો જ નહીં. જ્યારે પેલી અખાત્રી આવે ને ત્યારે આપણે કહી દઈએ, ત્યારે બધા પૈસા આલી જાય આપણે. બોલો.
એટલે
હમ
પણ એ નહીં, તમે સિઝનમાં બીજું ટ્રેક્ટર બોલાવે, ટ્રેક્ટર વાળા તો શું કરી, એવન તકલીફ હોય તારે લેવા આવતા હોય ને.
મારું
હા
પણ બીજા ટ્રેક્ટર રોકડીયો હોય પાછા.
એટલે મેં
હા
એને મેં સમજાયા કહું આવી રીતનું એ દવાખાનું ને બધું આવ્યું એટલે પૈસા હલાણા નહીં, પણ નહીં સમજતા એ રહ્યા.
તમારે તો બરોબર, તમારે તો આ દવાખાનાની મેન તકલીફ આવી ગઈ એટલે ને ગોબરાજી આલી દી પૈસા.
એટલે મારું કેવું ખબર હે, ગામમાં તો પૈસાનો વળ હોય કરી આલો ને, નકર તમારા જોડે હોય તમે આલો.
હા મારા જોડે તો નહીં, હમણાં આ બધું વાવેતર કર્યું ને હમણાં પૈસા પટી ગયા તાણી.
એવું હોય એમ?
અને હજી ખેડૂતો જોડે હજી મેં પૈસા માગ્યા જ નહીં,
હમ
બરાબર
કારણ કે હમણાં પેલું ડીઝલ લાવવાનું હતું ને સિઝનમાં, કેટલું ડીઝલ હું લાવ્યો, એટલા બધા રોકડા આલેલા, એટલા હાલ પૈસાની થોડી તકલીફ છે.
બરાબર.
કાપાજી તમારા જોડે પડ્યા કોઈ?
કાપાજી તમારે
પૈસા તો મારા જોડે પડ્યા
હા
હા
પણ હાલવાના કેટલા?
મારે ગટુજીને હાલવાના છે 15,000 રૂપિયા હોય.
15,000 જ છે ને, કશો હતું નહીં, એ તો હાલ દઈએ મું ગટુજીને.
હેડો કટુજી જોડે.
હા હા
હા
અલે આ ચમ એકલું એકલું હલે?
કેમ આગળ ઠેલાતો નહીં યાર. એટલે આગળ કેટલા
એ બોગા, શું કરી તું?
ઠેલાવજો, ધક્કો મરાવજો.
એ તમે ધક્કો મારતા હતા એટલે હું હોય ઉભેટ મેં લીધી યાર, મુખ ટ્રેક્ટર એકલું એકલું જાય
ઉભો તાણ. અરે તમે યાર ઉભે તો મેલા કેમ હલતો નતો? મૂકી તેમ હલતો તો અસુબાન તો બંધ થઈ ગયું છે લડવાનું.
તો ઉભેટા રમવાની જગ્યા હતી, તમે ધક્કો મારો વાત કરી છે.
મેં કાકાએ કીધું ગરમ કરવાનું ટ્રેક્ટર.
તે આમ ધક્કો મારવાથી ગરમ થાય વાત કરી.
ઉવ્વ.
આ ચોથી આવું લાવી લે.
મેં કાકો કહેતા કે ધક્કો મારીને કે ગરમ કરી દીજો કે ટ્રેક્ટર.
હે, એટલે એમ ના ગરમ કરાય યાર,
ઉવ્વ. તાણ
એટલે રઘુભાઈ ઉભે લેજો, તમે ઠેલાવજો, ગરમ થાય.
એમ ગરમ ના થાય યાર ભલા મોણા.
તંચી રીતનું થાય.
હે, એક હું કહું ને ખાલી એટલું વસ્તુ લેતા આવ ગરમ તરત ચાલુ યાર.
હા,
ચિયું?
એ તને કહું લેતા તું ખાલી લેતા જા, પટી જા,
હા હા, લેતા આવું.
હાલ ગરમ લાય.
શું કીધું?
એ તો લાવે એટલે જોઈ લે તું,
આ ઉભે લઈ લો હવે,
ઉબેટની જરૂર નહીં.
પણ ચાલુ થાય એટલે નહીં ખવાઈ રે.
હે,
હા,
એ તો ડાયરેક્ટ ચાલુ ના થાય ને યાર, અવરે અવરે ગરમ થાય.
ચમ ના
શું કેવું પેલા મને હું આવતો તો સમકી યાર, એકલું એકલું ચમ જાય ટ્રેક્ટર?
એકલું નતું તો હું ભોલો બે હતા.
એ તો જોયા નતા ને મેં હોયથી.
હા, આવ્યો ચીંગ કાંઈ લ્યા.
જો લાય,
લેતે મેલો નાના
હે લાય લાય, કોઈ એન્જિન ઉપર મેલ દે.
એટલે પેટી લાવે નહીં બોલા.
હા, ઈકન રાખ. પેટી લાયો?
પીટર નહીં લાવ્યો, હું લેતા આવું.
બરોબર બરોબર, માર પાસે પેટો ઉવે પેટો પેટો.
શું હોય રખવાનું એટલે એ રઘુભાઈ, આ ચોય પેટો લાય યાર, આપડા ગામમાં નહીં આવે મોટી પેટી તો.
હે, એ તો આપણા ગામમાં ના હોય, રઘુપા પાહન હોય આપ.
ચટલા ચટલા તો તમે હળગાવડો કાકો.
હે, એ તો જોકી ગમે તે લાય તારો
ગરમ થાય પછી બોલો જાય શેરવા.
ઓમ ગરમ થાય બુડા. એક તો નેકળતું નહીં. હરિયો ચીવી
મોટી બધી હળગ્યો તો
પેલા બાર મેલ ને.
હળગાઈ જાય ને ચાલુ.
અરે દોડશે બુડા, હવા પૂછશે તાણ કોક લાગી પેલું કાગળ લેતા લસણ.
હળગાવો તારો.
જોતો.
વાત તો થાય કે.
અલે
ઓય
લે, હું કરો?
હે
ટ્રેક્ટર ગરમ કરીએ.
એટલે આવી રીતે ગરમ થાય લે.
હાવ કટુજી.
તમે ઓય કરો આમ સાઈડમાં તો આ હું હળકાવો છે યાર.
આ રઘુભાઈ ટ્રેક્ટર ગરમ કે આજને કરી દેવાનું કે.
એ
એટલે આવી રીતે ગરમ કરાય? હા,
તાર છોકરો કે વળી કે મારે ટ્રેક્ટર ઠંડુ થઈ ગયું હતું, હું ગરમ કરતો હતો.
એટલે તને એમ કીધું તું કે ટ્રેક્ટર ચાલુ નહીં થતું એટલે કોકના જોડે ધક્કો મરાઈને ચાલુ કરાવજે તો હું એન્જિન ગરમ થાય તો ચાલુ થઈ જાય, સેલ મારવાની જરૂર ના પડે.
પણ અમે બે જણા મારતા હતા ધક્કો.
બોકા પેલું ઉર્જા પેલી વેસ્ટ કરવી એના કરતા એ ડાયરેક્ટ ના થઈ જાય શોર્ટકટમાં.
એ ડાયરેક્ટ
ડાયરેક્ટ ડાયરેક્ટ ટ્રેક્ટર પડી જાય અમને, ડાયરેક્ટ થઈ જાય યાર.
તો ડાયરેક્ટ ટ્રેક્ટર હળગાઈ મેલા દારૂડિયા.
તાણ
તારા નશામાં નશામાં 5 લાખ પછી તારા જોડે લો 5 લાખ વાત કરી.
હવે નવરા થઈ જાય.
ભગત ને ભગત ફોન આયા હુડ ચડાઈને આવી તો ખાલી
ઓય તો સેવા કરવા આવવાનું તો બીવરાવાના કોઈ જેવા તેવા સમજે.
આ જો પીન ચાલુ કર્યું અને
આયરા નાગજીન ઇલેન બધા એક જેવા જ છે.
આમ
મન કરી પણ દરેકના નહીં ખાલી આયરા
ફૂટી જાય તમાર મનનો ફોડું
હા
ખાલી હા બીવરાવતા જ આવડી બીવરાવતા જ.
ફોડું બધી વાત કરી બીવડાવતા નહીં.
અને આ છોકરાને આવી શીખમણ ના હલાય. કોક દાડો એકલા હશે તો ટ્રેક્ટર હળગાઈ મિલશે મારું.
હા
લે ઉપાડ ઉપાડ દે ખાલી તારામાં તાકાત હોય દે ખાલી,
ઓડા મેલે વાત કરી રહ્યો ફૂટી જાય તમાર મનનો.
દે ખાલી તાકાત હોય તો ખાલી દે.
હું નતો આવ્યો હોય હરગાવા, મને કીધું તું કે ગરમ કરવાનું.
તને કને હોય બોલાય તો જાકુમ સોન મનું જાક્યું આમ ના પાડ્યું હોય તો.
એટલે ગરમ એમ ના થાય, એમ ના થાય.
ફોડી નાખ્યો હમણાં ફોડું હમણાં બધું.
અરે તારામાં તાકાત હોય તો ફોટું ફોડીને બતાય.
એ રઘુ લે તું સા
અલે ગટુજી,
જાતું હતી.
તેમ મારો લે.
અલે હવે મારી ના તો કરીએ હું તાર.
ઓને ધૂળ ખાલી નહીં લાગતો.
હા મથુરજી, આ ટ્રેક્ટર હળગા બેઠો તો હમણાં હાલ.
ટ્રેક્ટર ઉપાડી નાખ, ટ્રેક્ટર ના ઉપાડ્યું, આખું ટ્રેક્ટર ના ઉપાડ્યું.
આ મેં કેટલી મારા.
એટલે ઓ તારી ચોકડ પીને આતા રહે લે વેલા વેલા.
દારૂ પીવાનું ઉપરથી નાતો નહીં, ડબલ મેક મારે.
અરે ભલા મને હોય તો સેવા કરતો તો એ મારે હતો.
આ સેવા નતો કરતો, આ ટ્રેક્ટર બાળી નાખા. જો હળગા લાયા તો બધું જો.
એટલે ગરમ કરતો તો એ નતો બાળતો.
ઈમ ગરમ ના થાય. એટલે એ મૂર્ખા, હમણાં ટ્રેક્ટર બળી ગયું, તમને 5 લાખ રૂપિયા ચોથી ભરત તું હમણાં.
હા પણ છોકરો કે મારે ટ્રેક્ટર ગરમ કરવાનું ઠરી ગયું હતું, હું ગરમ કરતો હતો.
અલ્યા મથુરજી, એમાં કેવું હતું, ટ્રેક્ટર પેલું ચાલુ નતું થતું, સેલ નતો વાગતો બરોબર. તે મેં છોકરાને કીધું કે આટલામાં કોઈ નીકળે તો કોકના જોડે ધક્કો મરાય અને ચાલુ કરાવજે ઠેલ, એટલે હું એન્જિન પેલું ગરમ થાય ને તો કોઈ
ઠેલી
હા ગટુજી,
ચાલુ થઈ જાય. હવ એટલા માટે મેં ધક્કો મારવાનું કીધું. આ વળી ગરમ કરવા માટે આવું હળગાવાનું કે.
એટલે છોકરો કહેતો વાત કરીને હું નતો આવ્યો હોય ગરમ કરવા.
એ ને તમારા છોકરાને કઈ બુદ્ધિ નહીં. આ દારૂડિયા વાદે ચડ્યો. આ તમને ટ્રેક્ટર હળગી ગયું હતો.
હા, ડ્રાઈવર
પણ એ તો છોકરો અહીં, આ તો છોકરો, આ તો
આમાં થઈ પાકીમાં છોકરો ડ્રાઈવર.
જાય
કશું ખબર નહીં પડતી ડ્રાઈવર પર.
હા, લાવ પૈસા હાલવા આયા.
તમે હવે બંધ થાવડો, તમારી લવારી
એ નહીં.
તો વાતો યાર, કોઈ સારું કામ કરવા દો તો કોઈ અમે ખોટું કામ કરતા રહેવા.
બંધ કરો. જડો ઉપર ઘેર આવી પી પીને બખાડો કરે.
કારુબર કારુબર ને હમણાં મારે નહીં રૂપાઓ
ઘેર ઉપર જાય, ઘેર ઉપર જો હતી. આવ નખરા કરે હમણાં હમણાં ખાડા નહીં પી જાય
તા નહીં
ખોટું ફૂટી જાય આ વાત કરી હતી.
5 લાખ લેવા દેવા વગરના.
નાટક કરાવવાનું જાવ.
ઘેર ઉપર બધી જાઓ.
હા
આ રાઠોડે આયા, બે જણા ભેગા થઈને મારશું વાત કરી.
હા ગટુજી, કો તમે તો હવે પઠાણી ઉઘરાણી કરો ને હવે કહું ભયમ.
હા,
હા,
તે ટ્રેક્ટર યાર બગડી હે, એટલે ઓયન જોડે આપણે શેડના પૈસા લેવાના હતા, બરોબર?
હા
એને 2 દાડાનો વાયદો કર્યો હતો, તો 2 દાડાની જગ્યાએ આજ શિખર 15મો કાં તો 16મો દાડો હ, તો અમે 15 દાડા સુધી ઓટો માર્યો નહીં ઘેર.
બરોબર. હા
પણ આ ટ્રેક્ટર બગડ્યું ને તે પૈસાની જરૂર પડી એટલે અમે એને ઘેર ઉઘરાણી કરી.
બરોબર. ના ના, આમ તો તમે વ્યવહાર જ છો.
વાત તો વ્યવહાર નહીં.
તમે બે દાડાનું કીધું, તમે 15 દાડે લેવા જાય એટલે એ તો એમની રીતે બરોબર જ છે.
અને એમાં ટ્રેક્ટર આજ બગડ્યું એટલે નકર હું આમ તો ઓટો નહીં માર્યો 15 દાડે, પૂછી
હા
એવું એવું બા એમના ફેરા હતા ને એટલે બા કે મારા ફેરા આયા હી.
જો. અને મારા યાર હું આ ટ્રેક્ટર બગડ્યું, પેલા રેતીના ફેરા આયેલા પડ્યા હી, ટ્રેક્ટર હમું હોય તો બીજે કને જાય ને યાર,
હા
બરોબર,
એટલા માટે મારે ઉઘરાણી કરી.
કશો વાંધો નહીં. અમે તમારો પૈસાનો વ્યવહાર કર્યું છે, કહી દો
એટલે જો ગટુજી, તમારા પૈસા આપણા જે મારા હાલવાના હતા ને
હા,
કેટલા હાલવાના પૂછી લો.
15.
15,000, એટલે જો આપણા કાપોજી હાલવાના હે ઉસીના, એટલે ડાયરેક્ટ તમને હાલ દે.
હા હા, તો લાવો કાપાજી.
હું તમને હાલ દઈએ ઘેર જઈને, હાલ તો જોડે લઈને ના ફરતા હોય ને.
અરે એટલે હોજે તમારે પૈસા હાલવા પડશે, ઇવન ટ્રેક્ટર હમું કરાવવાનું.
હા
હા, હોજે પણ હાલ જોડે લઈને ના ફરતા હોય ને, આપણે ખેતરથી બારોબાર આયા હોય.
હા એટલે કીધું હોજે હાલ દેજો તમે.
ડાયરેક્ટ આ તો તમારે કે આવરા બા લાયા તો આગેવાન કે આપણે
હા, અને નહીં
હા, વાંધો નહીં, તો હવે તમે બોલ્યા એ પતી
જઈએ ઈવન જોડે.
બોલો,
હા ને
ગયું.
આ તો એને પેલું માથે પડ્યું એટલે થોડું વિચારવું પડે આપણે.
એ નહીં, ખેડુતની વેદના સમજવી પડે આપણે બીજું
હા,
અને
એ વાત સાચી હે, હોમલ્યા ધણીને પછી જોવું પડે નહીં યાર, એને હવે આવા કોમ તાકે
વાત તો સાચી હે. હવે એનું એ હની આશા એને તમારી જોડે શેર કરાવી હોય કે કોક મળશે એમ નહીં.
એમ નહીં તો અમે હની આશા શેર કરી હોય, પૈસાના આશા જ ને.
હા, વાત તો સાચી હે, પણ ભાઈ આપણે પૈસા હાલ લે તમારા, પણ આપણે વિચાર કાલ
અરે
દવાખાનું આવ્યું હતું ને એમાં લેટ પડી ગયા એમ.
એમ નહીં, જે વસ્તુ તમને ટાઈમસર ના મળે તો પછી એ વસ્તુ પછી ચીડથી મળે, એને હું વેલ્યુ રે પછી કહો. હવે હાલ મારા પૈસા જો જરૂર પડી હે, ખરા કોમના ટાઈમે ટ્રેક્ટર બગડીને પડ્યું હે.
વાત તમારું ટ્રેક્ટર એક જ ઠકાણે જાય.
હવે પણ બીજા બધા તો 12 અખાત્રીના વાયદા વાળા હે, 12 મહિનાની શેરમાં ભેગું હોય
એ વાત તો સાચી, પણ 5 વાથી લીધા, 5-25 વાથી લીધા એમ કરીને આપણે હેઠતું ચલન કરી દેવું પડે.
એમ નહીં કહેતો હવે.
કશો વાંધો એ નહીં ગટુજી, તમારા પૈસા આ ગાભોજી હાલ દે બરોબર.
હા, આ તો હું ખાલી કહું, પૈસા તો હાલ દઈએ.
એટલે હવે તમે આ ગોબરાજી જોડે પૈસા માગતા નહીં.
હા, એ તો નહીં માફ.
અને એને ગોબરાજી આખા શું ખબર ખર્ચા બહુ પડી જાય.
હા, એ જ ને, એ નહીં તમે
હા હા
હા
કીધી એ વાત બરોબર કે બીજા કંતી આખા પાછા કરે. હવે તમે જો તમે મને 12 મહિનાનો વાયદો કરે ને હું મહિનામાં તમારો તો ઓટો મારું સારું લાગે યાર.
એમ નહીં, પણ આપણે થોડા ઘણા તો આગા પાછા કરે કઈ પછી હાટું ના હોય.
ના લાગે એ નહીં, અત્યારે તો પૈસાની બધા જગ્યા આ રોમાયણ હોય યાર.
હા, એ તો હવે સવાલ ઉઠ્યું થઈ ગયું.
અને બધું એને થોડું ઘણું લેટ કરવું પડે અને આપણા ખેડૂતોની વેદના આપણે જ સમજીએ.
હા
પણ એને આ સિટીવાળા આપણી વેદના સમજી?
ના ના
ના સમજે, કોઈ ના સમજે,
તાણે આપણે કેટલી તકલીફ પડે ખેતરમાં, આપણે કેટલું બિયારણ મોઘો મોઘો લાઈન વાવીએ અને આવો વરસાદ આવે અને આવા 25 25 25 30 30 હજારનું આપણે ખેતરમાં નુકસાન છે. ઇવન એવું કોઈ દેખાય?
ના,
અને ઇવન તો એક મહિનાનો પગાર ના આવે તો ઊંચા નતા થઈ અરજીઓ કરી છે. આપણે કના જોડે અરજીઓ કરવાની કેજો?
એ વાતે સાચી, એ વાતે
હે,
હા
સાચી.
આપણા ખેડૂતની વેદના આપણા ખેડૂત જ સમજી કે સિટીવાળા નહીં સમજી શકતા.
હા હા.
કોઈ ના સમજે. હા.
તો હું એ સમજુ જ છું, હું તો કોઈ એકલું ટ્રેક્ટર લઈને ફરું, અમે ચી જમીન નહીં વાવતા કો.
તાણી આપણે બધા ખેડૂત જ કહેવાઈએ એમ.
હા
કશો વાંધો નહીં, તમારા પૈસા હવે ગાભાજી હાલ દે એટલે આપણે ખેડૂતથી ખમણ મજા થઈ જાય, બરોબર?
હા.
આ મારી નાગનેશ્વરી. હા.